પોરબંદર મહાનગરપાલિકામાં 4 જેટલા ગામોને સમાવેશ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી હતી, પરંતુ આ ચારેય ગામોએ મહાનગરપાલિકામાં સમાવેશ થવા બાબતે લેખિતમાં ઇનકાર કરી દીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી હતી, ત્યારે મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ મહાનગરપાલિકા કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં પોરબંદર છાયા નગરપાલિકા આસપાસના વનાણા, ઝાવર, દિગ્વિજયગઢ અને રતનપર ગામને મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી હતી, પરંતુ આ ચારેય ગામો દ્વારા લેખિતમાં બહિષ્કાર કરી મહાનગરપાલિકામાં સમાવેશ થવા માટે ઇનકાર કર્યો છે.
પોરબંદર છાયા નગરપાલિકા જે મહાપાલિકા તરફ ભળવા જઈ રહી છે, તો એમાં જે 4 ગ્રામ્ય વિસ્તાર ભળવાનો જે હતો, તો એ ગ્રામ્ય ચારેય ગામ તરફથી આપણને બહિષ્કાર આવેલો છે કે અમારા લોકોને પોરબંદર કોર્પોરેશનમાં નથી ભળવું. એકચ્યુઅલી જો ભળે તો સારું થાય, કારણ કે ગામડાનો વિકાસ થાય, ગ્રાન્ટ વધુ આવે. અત્યારે એ લોકો ગામડામાં હોય તો મર્યાદિત ગ્રાન્ટ આવતી હોય, તો જો કદાચ એ લોકો કોર્પોરેશનમાં ભળે તો ગ્રાન્ટ પણ વધારે આવે અને વધુ વિકાસ થાય અને વધુ ડેવલપમેન્ટ થાય.
આ બાબતે ગ્રામજનો અને સરપંચ દ્વારા પાલિકાને લેખિતમાં પણ જાણ કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.